સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મલ કોટનનો, પછી બ્રાસો, હેવી ફેન્સીમાં જેકાર્ડ બોર્ડરવાળી બધી અલગ અલગ પ્રકારની હેવી સાંધા સાડી લઈને આવી ગયા છે માત્ર 350માં. આ છે મલ કોટનની એકદમ મસ્ત સિલ્વર અને ગ્રીન કલર ને આ મસ્ત એનું બ્લાઉઝ છે, માત્ર 350માં, જેનું માર્કેટ વેલ્યુ સાંધો 500માં વેચે છે, આપણે 400માં વેચતા, આજે સેલ કરેલો છે એટલે માત્ર 350 રૂપિયામાં જ છે. આ પણ મસ્તની છે, એકદમ ઓફ વ્હાઈટ ને એકદમ મસ્ત, જો બહુ મસ્ત સાડી છે. એનું પાલો, સાંધા સાડી છે, જો કેવી મસ્ત સાંધા સાડી છે. માત્ર ને માત્ર 350 રૂપિયા, એકદમ જોરદાર સાડી છે. આ છે મલ કોટનમાં, બહુ જોરદાર પીસ છે, માત્ર 350માં. ગેરંટીથી કે આ ભાવનું ક્યાંય તમને ના મળે, હોલસેલમાં લેવા જાવ ને તોય ના મળે. મહેંદી કલર છે, કાર્ડ બોર્ડરમાં બાંધણી પાર્ટી વેર પીસ છે, ફૂલ પાર્ટી વેર પીસ. એમાં જ બીજો કલર છે ગ્રીન કલર, એકદમ મસ્ત પટોળા પ્રિન્ટનું બ્લાઉઝ છે ને ગ્રીન કલર, બહુ સરસ સાડી છે, જો કેવી મસ્ત છે સાંધા સાડી. બ્રાસોમાં હેવી ઓફ વ્હાઈટ અને બહુ મસ્ત ગ્રીન કલરની સાડી છે, બાંધણી ડિઝાઇનમાં. બ્લાઉઝ પણ જોરદાર છે, એકદમ મસ્ત સાડી છે. જો બ્રાસોમાં 350માં અને બહુ મસ્ત હેવી સાડી છે એકદમ. બીટ કલરમાં ગાળા બોર્ડરમાં આવશે, કેવી સરસ સાડી છે. આ ઉપરનો ભાગ આવશે, આ બોર્ડર વાળી, આ નીચેનો ભાગ છે. સિલ્વર અને મરૂન કલરમાં સાંધા સાડી, એનું બ્લાઉઝ મલ કોટનમાં. ત્યારબાદ બતાવીશ બાંધણી ડિઝાઇનમાં ગ્રીન કલર, એકદમ જોરદાર પીસ છે, જેકાર્ડ બોર્ડર વાળું. બ્રાસોમાં ફ્લાવર પ્રિન્ટ આવશે, બેબી પિંક અને મરૂન કલરનું મસ્ત કોમ્બિનેશન છે, મરૂન ગુલાબી ફ્લાવર પ્રિન્ટમાં. બ્લાઉઝ પણ એકદમ મસ્ત જોરદાર છે. એનું બ્લાઉઝ ઓફ વ્હાઈટ અને મર્જન્ટા કલર, બ્લાઉઝ પણ મસ્ત પટોળા પ્રિન્ટનું બ્લાઉઝ છે, એકદમ જોરદાર પીસ છે. મોશમેલો કાપડ આવશે, ન્યૂ કાપડ નીકળ્યું છે, બહુ મસ્ત સોફ્ટ અને હેવી જેકાર્ડ બોર્ડર વાળું આવશે. બ્લાઉઝ પણ મસ્ત પરફેક્ટ કંપનીનું છે, જેકાર્ડ બોર્ડરમાં માત્ર 350 રૂપિયા. બધી પ્રસંગમાં એકદમ મસ્ત મહેંદી કલર જેકાર્ડ બોર્ડર વાળી બહુ મસ્ત સાડી છે.
ત્યારબાદ ગ્રીન કલર, ફેન્સી બોર્ડરવાળી ફેન્સી સાડી. બ્લાઉઝ પણ મસ્ત છે. જો, આનું બ્લાઉઝ છે બાંધણી પેટર્નનું. મેથીયો પીળો, ઓરેન્જ અને હલ્દી મહેંદી સાથે. બ્લાઉઝ પણ સરસ જોરદાર છે બાંધણી ડિઝાઇનનું. ફ્લાવર પ્રિન્ટમાં ગુલાબી કલર, બ્રાસોમાં એકદમ મસ્ત પીસ છે. જો, આખું પીસ ખોલીને બતાવી દઉં તમને. બહુ સરસ સાડી છે. આ એનો પાલવ, આ ધરતી, બ્લાઉઝ એ પરફેક્ટ છે. કંપનીનું એકદમ મેચિંગ બ્લાઉઝ, એનું બ્લાઉઝ. એવી સરસ સાડી છે, માત્ર 350માં. ગ્રીન કલરમાં બીજો ટોન, બીજી ડિઝાઇન, ફેન્સી ડિઝાઇનમાં એકદમ મસ્ત સાડી છે. અને બ્લાઉઝ એ સરસનું છે, ઝીણી પેટર્નનું. એનું બ્લાઉઝ બ્રાસોમાં આવશે, બ્રાસોમાં ફોઇલ પ્રિન્ટ આવશે. બહુ સરસ સાડી છે, માત્ર 350. પિસ્તા કલરમાં પાર્ટી વેર પીસ છે, ડોલા ઉપર પાર્ટી વેર પીસ છે, જેકાર્ડ બોર્ડર છે. મલ કોટનમાં બહુ સરસ સાડી છે. જો, મલ કોટનમાં એનું બ્લાઉઝ, એની ધરતી. બ્રાસોમાં ફ્લાવર પ્રિન્ટમાં ગ્રીન કલર. ગ્રીન કલર તો બ્રાસોમાં તમે આમ દીવો લઈને ગોતવા જાઓ ને તોય ના મળે, એટલો અઘરો હોય ગ્રીન કલર બ્રાસોમાં ગોતવો. બહુ મસ્ત સાડી છે. બ્લાઉઝ પણ એકદમ જોરદાર છે. એનું બ્લાઉઝ છે બ્રાસો, બ્રાસો, આખી સાડી બ્રાસોની જ છે. ઓફ વ્હાઈટ અને મહેંદી કલર. આ પણ બહુ જોરદાર પીસ છે. જેકાર્ડ બોર્ડર આવશે મહેંદી કલરમાં, લૂઝ કાપડમાં એકદમ ફેન્સી વેરાયટી. બધી 350 રૂપિયામાં છે. આખી બ્રાસો મરૂન બ્રાસો આવશે, ઓરિજિનલ મરૂન. આનું બ્લાઉઝ ફ્લાવર પ્રિન્ટમાં આવશે. મહેંદી કલરમાં ફેન્સી, પ્રસંગમાં પહેરાય એવી. આજને એક પણ સાડી હું કહું કે ના કહું, બધી સાડી તમારે આંખો વેચીને પ્રસંગમાં પહેરાય એવી સરસ સાડી છે. કારણ કે પ્રસંગની સિઝન ચાલુ છે ત્યાં સુધી આપણે વધારે એના ઉપર બધી સાડી છે અત્યારે, એવું નથી કે નથી, પણ બ્લોગમાં એવી આપણે વધારે એ જ વસ્તુ ફોકસ કરશું જેની સિઝન વધારે છે ને એની. ફ્રેશ સાડી એટલી આવે, પણ બેનો એને ફ્રેશ સાડી લેવા કરતાં સાંધામાં વધારે ઇન્ટરેસ્ટ ધરાવે છે ઓનલાઈનમાં, એટલે આપણે સાંધાનું વધારે આગ્રહ રાખીએ છીએ. સેકન્ડ સાડી પણ એટલી લે છે, કારણ કે રોજ નવું નવું પહેરવું હોય તો તમે સેકન્ડ ને સાંધો પહેરો ને તો વધારે અનુકૂળ રહે. બ્રાસોમાં ગ્રીન ફ્લાવર, એકદમ જોરદાર પીસ છે. જો, બહુ મસ્ત પીસ છે. બ્લાઉઝ પણ મસ્ત છે. આ એનું blouse original green colour, green અને સિલ્વર કલર. પર્પલ કલરમાં જેકાર્ડ બોર્ડર આવશે.
કપડું મોસ્ટ મેલું, એકદમ સ્મૂથ કાપડ આવશે. જો, ફૂલ સ્મૂથ. ટમેટા કલર, ઓરિજિનલ ટમેટા કલર છે. જેકાર્ડ બોર્ડરમાં આવશે. બ્લાઉઝ પણ મસ્ત છે. પીચ કલર જેકાર્ડ બોર્ડરમાં. બધી સાડીનો રેટ સેમ જ છે. બધી સાડી સાંધા સાડી છે. ગ્રે કલર, ગાળા બોર્ડરમાં મરૂન કલર આવશે. આ ઉપરનો ભાગ આવશે, આ નીચેનો ભાગ આવશે. બ્રાસોમાં ટમેટા કલર, એકદમ મસ્ત પીસ છે. મેથીયો પીળો કલર બહુ મસ્ત છે. જો, એકદમ મસ્ત જેકાર્ડ બોર્ડર. ટમેટા અને મરૂન કલર બ્રાસોમાં. બ્લાઉઝ પણ મસ્ત પરફેક્ટ કંપનીનું છે. સિલ્વર અને મહેંદી કલર મલ કોટનમાં. ટોટલી સાડીના કાપડ હું બોલતી જાઉં છું. જો, મસ્ત બ્લાઉઝ પણ એકદમ સરસ આ મહેંદી કલરનું મલ કોટન છે. બ્રાસોમાં ગુલાબી કલર, બ્લાઉઝ પણ સરસનું છે. એનો પાલવ બધું એકદમ મસ્ત સાડી છે. બ્રાસો ડિઝાઇનમાં મલ કોટનમાં ગ્રીન કલરની બોર્ડર, એકદમ મસ્ત સાડી છે. એમાં જ બીજો કલર બતાવીશ, ગોલ્ડન બોર્ડરવાળો. આ પણ મલ કોટનમાં છે. મરૂન અને સિલ્વર કલર, બ્લાઉઝ પણ મસ્ત છે મરૂન કલરનું. સિલ્વર અને ગોલ્ડન કલર મલ કોટનમાં બીજી ડિઝાઇન આવશે. એકદમ સરસ સાડી છે. ઓફ વ્હાઇટ અને મર્જન્ટા કલર, પટોળા પ્રિન્ટનું બ્લાઉઝ આવશે. ગ્રીન કલર અને ઓફ વ્હાઇટ. આ સાડી ફ્રેશ લેવા જાવ ને તો માર્કેટ વેલ્યુ આની છે 1000થી 1500 રૂપિયાની આવે છે બધી સાડી. ઓફ વ્હાઇટ અને ગ્રીન સરસનું એકદમ અજરક પ્રિન્ટનું બ્લાઉઝ, ગુલાબી અને ઓફ વ્હાઇટ. અગાઉ જ્યારે આ પીસ આવેલ ત્યારે બહુ બહેનોને જોતા હતા. હવે આજે પણ એક જ પીસ છે, જે બહેનોને જોતું હોય એ તાત્કાલિક બુક કરાવજો. ગુલાબી અને ઓફ વ્હાઇટ, વ્હાઇટ અને મરૂન કલર, એકદમ મસ્ત જોરદાર પીસ છે, બહુ સરસ પીસ છે. વ્હાઇટ અને મહેંદી કલર બાંધણી ડિઝાઇનમાં છે, બહુ મસ્ત પીસ છે. થોડું ખોલીને બતાવી દઉં તમને.
જો આ પણ સરસનો છે, ઓફ વ્હાઈટ અને રામા કલર. મલ કોટનમાં બ્લેક કલર, બ્લેક અને મરૂન. બ્લેકમાં બેનો એમ કે મલ કોટનમાં બ્લેક આવે ને એટલે રાખજો. જો કેટલા બેનો એ મને કીધું, મને યાદ નથી, પણ પીસ મારી પાસે ચાર પાંચ અલગ અલગ ડિઝાઇનના છે, બતાવી દઉં તો તમે વહેલી તકે બુક કરાવી લેજો. સિલ્વર અને મહેંદી કલર, બ્રાસોમાં ગુલાબી કલર, બ્લાઉઝ પણ એકદમ જોરદાર. બ્લેક કલર મલ કોટનમાં, મલ કોટનમાં રામા કલર મરજન્ટા જેવો છે. મલ કોટન બ્લેક અને મરૂનમાં ડિઝાઇન અલગ છે. નેવી બ્લુ કલર મલ કોટનમાં મોશમેલો છે. ત્યારબાદ બ્લેક મલ કોટનમાં બ્લેક અને મરૂન કલર, સિલ્વર અને આજે તો સિલ્વર ને વ્હાઇટ ને ઓફ વ્હાઇટ ને ઢગલાબંધ પીસ આવી ગયા મલ કોટનમાં, કારણ કે આનું બ્લાઉઝ એટલું સરસ ઉઠાવવાનું છે. આવું બ્લાઉઝ હોય એનું, એનું બોર્ડર અને એની ધરતી. હવે છે સિલ્વર અને મરૂન કલર. આ બધી તમને જે સાડી બતાવી, ટોટલી સાડી સાંધા સાડી હતી. બધી સાડીનો સેમ રેટ છે, 350 રૂપિયા. જે બહેનોને જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ આપણે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં નાખી તમારો ઓર્ડર બુક કરાવો. આપણી Kailash wholemartની રોજની આવી નવી નવી વેરાયટી અને નવી નવી સ્કીમ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.